હલો, નમસ્કાર મિત્રો, બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છીએ વાડીએ ચક્કર મારવા. વાવણી વવાઈ ગઈ હતી, પછી આપણે પહેલી વાર આવ્યા ને હમણાં વાડીએ પ્રોગ્રામ હોય, આપણે બાળકો માટે જે સેવા માટે પ્રસાદ બનાવી એનો પ્રોગ્રામ આપણે વાડીએ નથી હમણાં બનાવતા. વાડીએ નથી બનાવતા એનું કારણ કે <clears throat> રસ્તે ગાડી હાલે એમ પોઝિશન નહોતી એવી કે ગારાની હિસાબે વરસાદ સારા હતા એટલે. આજે આપણે ચક્કર મારવા આવ્યા, આજે આખી વાડી બતાવીશ, આખું પરિવાર આવ્યું આપણે. તો ચાલો વિડીયો સાથે જોડાયેલા રહેજો બધાય, ને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ને વિડીયો ઈથી સારો લાગે તો વિડીયાને શેર પણ કરજો અને સારી એવી એક કોમેન્ટ કરજો. વાડીનું હવામાન બહુ સરસ. અહીંયાનું હવામાન ખાલી લઈ લ્યો ને તો લગભગ તમને એંસી ટકા માંદપ વહી જાય. જોઈ લ્યો આ ઝાડવું, વરસાદ થઈ ગયો ને એટલે ઝાડવા પણ સરસ મજાના થઈ ગયા છે. આ બાજુ આપણે માંડવી વાવેલી છે આટલી. આપણે જાજી એટલી બધી ખેતી નથી, જાજી જગ્યા નથી. જોઈ લ્યો મિત્રો માળો, આમાં ઘણા બધા માળા થઈ ગયા. આ ડુંગળી ઉગી ગઈ લીલી એમનેમ. હાલો આ બાજુ, આ બાજુ આ સોયાબીન વાવેલા. આ બાજુ કપાસ વાવેલો છે આટલો.
વાતાવરણ બહુ સરસ છે, વરસાદી માહોલ એકદમ, વરસાદનો આદર ને એકદમ ઠંડી ઠંડી હવા, એસી જેવી. મિત્રો, આ અમારે આને સુડિયા કીએ, તમારે આને શું કીએ કોમેન્ટમાં જણાવજો કે તમારી બાજુ આને શું કહેવાય. અમારે આને સુડિયા કીએ ને ખાવાની સરસ મજા આવે. મિત્રો, અહીંયા આપણો દાર છે, અહીંયા દાર છે, અહીંથી આમ લાઈન નાખેલી છે, આમ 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 હે વાં જાય જરામે સીધી સીધી આ જગ્યાએ અહીંયા લાઈન જાય. અહીંયા આપણે મેન સ્વિચ, સ્ટાર્ટર એ બધું છે. આ બાજુ આ બધો આપણો ભાગ છે ને આ પારો, આ પારાથી આ બાજુ મારા કાકાનો, આ બધું મારા કાકાનું. એના પછી ઓલી કોર એ મારા બીજા કાકાનો. આ ભાગ આપણો છે. મિત્રો, આપણે આ જગ્યાની માટી એવી હોય ને, હા, આનેથી માથું ધોવાય, આનેથી માથું ધોવે. માથું ગમે એવું મેલું હોય, એક જ વાર ધૂળ દઈએ આ માટી એટલે માથું ઉ- ઉઘડી જાય એક જ ફેરામાં, સાબુની જરૂર ન પડે.
હા, મેં વાવ્યા.
હાય, આપણા ટ્રેક્ટર.
ગરમ વાવ્યા. વાવ્યા.
લહણ ક્યારો તો ઉપાડી લહણ.
આ વાડીમાં ગયા વર્ષ શું વાવેલું હતું એ બધા વીડિયો આપણી આ ચેનલની અંદર છે જ, કે જે આપણે બાળકો માટે પ્રસાદ બનાવતા ત્યાં આવતા. પછી ચીણા હતા, લસણ હતું, બાજરો હતો. બહુ સારા સારા વીડિયો આપણી આ ચેનલમાં તમે આવ્યા છો તો અંદર બીજા વીડિયો પણ તમે જોજો, બહુ સરસ વીડિયો છે, મજા આવશે. આ બધા આંબા આપણા આગળના વિડીયોમાં છે જ, આંબાના બધા સીન લીધેલા. એમાં કેરીઓ કેવી હતી, બહુ કેરીઓ ખાધી આ વર્ષ ભાઈ. ઘણા બધા આંબા છે આમાં બધા. આ પોપઈ, આપણે રીંગણીનો રોપ કરેલ હતો, વાવવાનો હતો એટલો વાવી દીધો, બીજો આમનામ છે. આ ચીકુડી છે, આ ગાજર, આપણે અમારે અહીંયા સકરિયા ગાજર કહીએ, આપણે શેકીને ખાઈએ. આવી મરચી તમે જોઈ ક્યાંય? આ ઊંધા મરચા થાય ને ગોળ થાય, ગમે એવું તીખું ખાતા હોય આ એક મરચું માન ખાઈ હગે. આ માર ભાભી, આ બાજુ માર ભાઈ, આજે બધું પરિવાર આવ્યું વાડીએ ચક્કર મારવા. આ રીંગણી છે, એ રીંગણા અસલ થઈ ગયા, કોક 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 કોક. આને શું કહેવાય? આને તમારે આને શું કહે કોમેન્ટમાં કહેજો.
તોડાય તો થાય. હવે ક્યાં ને લોચા આટલા બધા નહીં લોચા રાખો ઈ તમે આવ્યા.
આ છે પાણીનો હોજ, આમાં આ મોટર ચાલુ છે. તમને આની પહેલા મેં જ્યાં આ દાર બતાવ્યો અહીંયાથી લાઈન અહીંયા આવે, અહીંયા પાણી આવે, આ કુંડી ભરાય, આમાં થઈને હોજમાં પાણી જાય. પાણી આમાં સ્ટોક કરી પછી પડામાં જવા દે. આ બાજુની વાડીમાં અહીંયા પણ હોજ છે.
ખેતી નહીં લીધા ને કોઈ ફોન રાખજો હો. અહીં આનો મિનિંગ હશે શું? આ બીનો આ બી કઈ ખવાય?
તો ખરી જાય આમાં તો ઉગી પડે નીચે ઝીણું ઝીણું અંદર. આ હે ઓલું કદમ. આપણે બગીચામાં હું તાર બા કામે જતો ને, આમ અમૃત થડ હતું આમ, એમાં વીણી મુઠ્ઠી ભરીને તારી પાસે ધૂળ હતું લઈ ગયું હતું. અહીંયા વાવ્યું તો આ એક ઉજરું.
આપણે આ બધો નાસ્તો લઈ આવ્યા.
હવે આપણે નાસ્તો કરવા બેસી જાય જરીક વાર, પછી ચા પાણી પીશું. મિત્રો હવે આપણે ચા પાણી પી લઈ, પછી હમણાં અંધારું થઈ જશે, પછી ઘરે જવાનો ટાઈમ થઈ જશે.
મચ્છર કેવા બાય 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 હે?
હવે
એમ?
વીડિયો આપણો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા સરસ વીડિયો આવશે, ધાર્મિક વીડિયો, સેવાકીય વીડિયો આપણી ચેનલની અંદર જોવા મળશે. હવે મિત્રો અંધારું થઈ ગયું, હવે આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.